ગૃહમંત્રી હર્ષ સંઘવીનું બાળકોને આપવામાં આવતું શિક્ષણને મોટું નિવેદન. બાળકોને શિક્ષણ ગુસ્સામાં નહીં, પ્રેમથી આપો. સોટી વાગે ઝમઝમ, વિદ્યા આવે ઝમઝમની કહાવતને બદલે પ્રેમથી બાળકોને સમજાવો. શિક્ષકોમાં બાળકોને શીખવાડવા માટેની જે સ્કિલ છે તે શિક્ષકો પાસેથી અન્ય શિક્ષકોએ પણ શીખ લેવાની જરૂર છે. શાળામાં ખૂબ જ સારી વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે. ડિગ્રીવાળા શિક્ષકો સારું ભણાવે છે તેવું નથી, પરંતુ શિક્ષકોની આવડતના કારણે પણ બાળકોને સારી સમજાવટની સ્કિલ રહેલી છે.
વાગી જાય તો તમારા માતા પિતા સુરક્ષિત રહે? આપણે આપણા માતા પિતાને સુરક્ષિત રાખવાના છે. તમે બધા મને આ બે વિષયમાં મદદ કરશો. મને વિશ્વાસ છે કે આ શાળાના બાળકોના માતા પિતા સુરક્ષિત ભવિષ્યમાં રહેશે, કારણ કે આ શાળાના બાળકો એ ખૂબ જ મજબૂત છે. એ બાળકો એમના માતા પિતાને ખૂબ પ્રેમ કરે છે, એટલે એ બાળકો એમના માતા પિતાને આ નિયમનું પાલન કરાવતા કરાવતા પોતે પોતાના માતા પિતાને સુરક્ષિત રાખવા માટે મને જરૂરથી મદદ કરશે અને હું આપ સૌને ખૂબ ખૂબ આભાર માનું.